ગોધરા તાલુકાના ભામૈયા ગામે આવેલ રંગેશ્વર મહાદેવ મંદિર ખાતે કોઈ અસામાજિક તત્વો દ્વારા મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશ કરી અને માતાજીની મૂર્તિ ખંડિત કરી તેના ઉપર પાન પિચકારી મારી શિવજીની પંચધાતુમાંથી બનાવેલી જલધારીની આશરે કિંમત 1.25 લાખ રૂપિયા જેટલી થાય છે, તેને ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગોધરા તાલુકાના ભામૈયા ગામે આવેલ રંગેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રથમ વખત ચોરી નથી થઈ, પરંતુ 4થી 5 વખત અજાણ્યા અસામાજિક તત્વો દ્વારા ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. ત્યારે હાલ પંચમહાલ પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે અસામાજિક તત્વોને પકડવા માટે તપાસની ધમધમાટ શરૂ કરવામાં આવી છે. Story report by Chamansinh Chauhan, Panchmahal.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.